ગાંધીધામના કેન્દ્રીય વિદ્યાલયમાં અભ્યાસ કરતી કાવ્ય શર્મા પચાસ દિવસના સંઘર્ષ બાદ જિંદગીની જંગ જીતી ચૂકી છે અને ગાંધીધામના કેન્દ્રીય વિદ્યાલયમાં અભ્યાસ કરતી કાવ્યા શર્મા પચાસ દિવસ પહેલા સ્કૂલના પ્લેગ્રાઉન્ડમાં ફૂટબોલ લાગવાથી ઇજાગ્રસ્ત થઈ હતી, જેના લીધે તેનું સમગ્ર શરીર પેરાલિસિસ થઈ ગયું હતું અને પચાસ દિવસની જિંદગી અને મોત વચ્ચે ઝૂલતી કાવ્યા શર્માની હાલત સુધરી છે. બી ઇન્ડિયા ન્યૂઝ દ્વારા એ જ સ્કૂલની મુલાકાત લેવામાં આવી જ્યાં કાવ્યા શર્માને ઈજા પહોંચી હતી. ત્યારે આ મામલે સ્કૂલ પ્રશાસને પ્રશ્ન કરવામાં આવતા સ્કૂલ પ્રશાસને કેમેરા સામે કંઈ પણ બોલવાનો ઇનકાર કર્યો હતો.
કેન્દ્રીય વિદ્યાલયમાં અભ્યાસ કરતી કાવ્ય શર્માની સ્ટોરી બુલેટિન ઇન્ડિયા દ્વારા પ્રસારિત કરવામાં આવી હતી, જે આ જ ગ્રાઉન્ડ છે. આપ જોઈ શકો છો, આ ગ્રાઉન્ડની અંદર આ છોકરી જ્યારે રમતી હતી ત્યારે એને એક ફૂટબોલ લાગે છે અને લગભગ પચાસ દિવસના સર્વાઈવલ પછી આજે આ છોકરી જિંદગી જીતી ગઈ છે. જે જેને કહી શકાય કે જિંદગીની જે જંગ હતી, જે લડી રહી હતી, એ જીતી ગઈ છે. પરંતુ એની સાથે હકીકતમાં શું થયું હતું એ જાણવાનો પ્રયાસ કરવા માટે તે બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ અત્યારે કેન્દ્રીય વિદ્યાલયના આ જ ગ્રાઉન્ડ પર આવ્યું છે. પરંતુ જ્યારે જ્યારે આ જે સ્કૂલ સંચાલકો છે, જ્યારે પ્રિન્સિપલ છે, એમની સાથે વાત કરવામાં આવી ત્યારે એમને તરફથી એક જ જવાબ દેવામાં આવ્યો કે અમે ઓથોરાઇઝ નથી આ વસ્તુને ઇન્ટરવ્યૂ દેવા માટે. અને ખાસ કરીને એમને એમ કીધું કે ભાઈ, અમારા જે ઉચ્ચ અધિકારી એટલે કે જે ડીસી કક્ષાના છે એ જ આ વસ્તુ કહી શકે. પરંતુ આપ ગ્રાઉન્ડ જોઈ શકો છો, ગ્રાઉન્ડમાં જે રીતે પ્રમાણે લાગે છે એ પ્રમાણે આ ગ્રાઉન્ડમાં શું લાગે છે કે કોઈ ફૂટબોલ કોઈ છોકરીને પચાસ દિવસ સુધી હોસ્પિટલમાં રાખી શકે? ત્યારે જો મા બાપ માગે છે, કારણ કે માતા પિતાનો એક જ પ્રશ્ન હતો કે એમની છોકરી સાથે શું થયું હતું. અત્યારે આપણી સાથે પ્રિન્સિપલ અહીંયા હાજર છે. પ્રિન્સિપલ સાહેબ, શું થયું હતું, આપ શું કહેશો આ બાબતે?
सर, मैं उस दिन एबसेंट था, मैं छुट्टी पर था, लेकिन मेरे आने के बाद मैंने ग्राउंड को देखा था यहाँ पर और ग्राउंड के बाद मैं टीचर से बात की थी। इससे संबंधित सूचना मैंने हमारे उच्च अधिकारियों को दे दी है, लेकिन आपके इस बुलेटिन्स में हम लोगों को पूरी तरह से अधिकारित नहीं किया हुआ है, इसलिए हम लोग बहुत ज़्यादा आपके पास कोई इन्फॉर्मेशन इसकी नहीं दे सकते हैं। लेकिन बच्चे के साथ जो हुआ वो प्राकृतिक रूप से खेलते हुआ है, ऐसे मैंने सुना है।
सर, एक फुटबॉल की वजह से ये हो सकता है, आपको लगता है कि ऐसा हो सकता है?
सर, अब ये तो प्राकृतिक रूप से ग्राउंड में ही हुआ है, तो ऐसा सोचते हैं कि ऐसा ही हुआ होगा, क्योंकि बाकी कोई ऐसा सुनने में नहीं आया कि बच्चे को किसी ने चोट पहुंचाई, ऐसा है नहीं।
सर, इनके जो माँ बाप हैं उनके बारे में बताया, उन्होंने बताया कि हमको अगर ये ग्राउंड में हुआ तो सी सी टी वी कैमरा की फुटेज चाहिए, लेकिन आपके इधर तो कोई सी सी टी वी कैमरा ही नहीं है, तो क्या बोलेंगे इसके बारे में?
सर, अब ये बहुत जल्दी लगने वाले हैं, क्योंकि फरवरी से इनको लगाने के लिए हम लोगों ने कार्य शुरू कर दिया था और वो प्रोसीजर में है।
सर, ऐसी अगर कोई घटनाएं बनती है, अगर सी सी टी वी कैमरा नहीं होंगे तो आप क्या रिप्लाई करेंगे इसके? તો જોઈ શકો છો દર્શક મિત્રો, ક્યારેક જે પ્રિન્સિપલ છે એ પણ ક્યાંક લિમિટેશનમાં આવી ગયા હોય ને એટલું બોલવાનું હોય એટલું જ બોલી શક્યા છે. ગ્રાઉન્ડની હાલત જોઈએ તો ગ્રાઉન્ડમાં સીસીટીવી કેમેરા નથી અને ખાસ કરીને જ્યારે પ્રિન્સિપલને પણ વાત કરવામાં આવે ત્યારે એ પણ એમ એક જ રટણ કર્યા રાખે છે કે અમારા ઉચ્ચ અધિકારીઓ આના જવાબ આપશે. કેમેરા પર્સન અક્રમ સાથે પૃથ્વીરાજસિંહ જાડેજા, ગાંધીધામ, કચ્છ.